જય માતાજી. આજે તો ઉઠ્યા બાદ વિચાર્યું કે આજે રાયર વાબાની છે, તો કીધું આપણે પેલું શેડી નાખાય અહીંયા. એટલે ચાલુ કરી નાખ્યું ભાઈ શેડવાનું. પોચ દોતાળી કલ્ટીન 4B tractor શું ભાઈ હેડે છે ભાઈ ભાઈ. અને એમાં ભાઈ ડ્રાઈવર છે મોંચા, ટ્રેક્ટરમાં તો પછી દેખાતા નથી અને બે હાથી ગેર પાડે છે. ડબલ તીધામ કીધું કઈ પેલામાં નહીં હેડે, હમું દબાશે. પોચ દોતાળી કલટી લે શું રાખે મારો બેટી. હા જ કીધું તો તાર દેવો આ કોઈ દાબીને ખે કંઈ ન છે, એટલું જ છેડવાનું છે. હવે સિઝન પૂરી, નવી સિઝન આવે તારની વાત તારે. તો કીધું આજ તો તાર દાબીને આજ પણ કે ચિયા ગેરમાં ઓલા છે ગેરમાં ફાવે ગેરમાં આજ પણ ટ્રેક્ટર દબાવવું ના દોવે. 4x4 એટલે 4x4 tractor, બાકી 4x4 જ આવે છે હો. બાકી બીજા ટ્રેક્ટર હાથ હવે આખો ગમતો નથી. એટલે 4x4 કીધું હાચી નો એ ખરો દાબીને. પછી એમાં આપણે પહેરવાની છે જાય અને એમાં મારે માતા દશામાનું હતું ઓલું ભાઈ, તો એ રસોઈ બનતી હતી. તો અમે દશામાનો કોઈ વરત ઉધમતો હતો એટલે રસોઈનું તૈયાર થાય, લાડવા બાડવા બને રાખે. તો કીધું લાવો આ આપણે શૂટિંગ થોડુંક કરી લ્યો. તો લાડવા તો આમ બાસ સારી આવતી હતી એટલે આપણે વરે થોડોક વધારે ઉતાર્યું, શૂટિંગ કર્યું. પછી અહીંયાથી ઉપડ્યા તો અણદોથી ખાતર નાખતા હતા એ બાજુ ગયા. મગફળીમાં યુરિયા પહેલો ડોઝ હાલવાનો હતો, એટલે મેં કીધું નાખો પરો એક થેલી. આ પડે આ બીજો પોટ છે, એમાં આપણે છે હિયારી આણંદોબા, આણંદોબા હિયારી છે. એમાં બાળક બીડી પીવે છે, ફોનમાં વાતો કરે છે. એટલે આ તો અને આ બે બાજુ બે જણા ઊભા હતા કે શું કરે? કીધું વીડિયો ઉતારો, તો કે અમારો ઉતારો. પછી અહીંયાથી જ્યાં ગોમ હોમાં ગોમમાં બે જણા ઊભા હતા કે વીડિયો ઉતારે છે? કીધું હોય તો અમારો કે ઉતારો. અને રોણો પીડાઈ જાય ભાઈ ભાઈ રોણાથી તમે. પછી આપણે માતાએ પ્લાસ્ટર પૂરું થવા આવ્યું, આપણે એક ટ્રેક્ટરને ટોલું અહીંયા હવે પ્લાસ્ટર માટે મેળો છે. અહીંયા રોડ ઉપર ઓલું બોધાતું નહોતું એટલે આપણે ભાઈ અહીંયા ટોલું ટ્રેક્ટર મેળી દીધું. પાછા ઉપડ્યા ભાઈ ડીઝલ લેવા. મન મિત્ર ભાઈ ઉપડ્યા ડીઝલ લેવા. કીધું હેડો તાર ડીઝલ લઈને આવતા રહે, ટ્રેક્ટરમાં ડીઝલ થઈ ગયું છે અને પહેરવાની છે જાહેર. રોટાવેટર હજી મારવાનું છે, પાછું જાહેર પહેરવાની છે, એટલે કીધું ડીઝલ તો લેવા જવું જ પડશે. અહીંયા બે જણા હતા, મારે કે વીડિયો ઉતારો ઉતારો, કીધું તમારો વીડિયો.
ઓલરેડી આપણે અહીંયા ડીઝલ લઈને હવે આવી ગયા છે ઘરે. અને મિતિયો ડીઝલ રેડેરો છે. ડીઝલ રેડ કીધું તો નહીં, મન કે મન નહીં આવડતો એટલે નાચેમાં આવડે, ટ્રેક્ટર હાંકતા આવડે એટલે ડીઝલ હાક રેડતો ના આવડે. એટલે મોડ મોડ રેડ આવી અને ડીઝલ રેડવાનું કર્યું ચાલુ અને વળગાડ્યું રોટાવેટર. અને ઢૂંચી જો મારો આશી આશી થઈને રોટાવેટર વળગાડવા. મન કે ચી ચી બાજુ હાંકવાનું? મેં કીધું એમણી હવે એમણી હાચા હાંકવા વળી રહે. મસ્ત પ્લાન કરી અને પછી તું તાર હું હાંકું છું પહેરવાનો વાવણી હું હાંકું છું, તું રોટાવેટર હાંચ. તો એને રોટાવેટર હાંચ્યું મસ્ત. પછી ભાઈ આપણે વળગાડી વાવણી. વાવણી પહોંચીને આવડે નહીં એટલે આપણે વાવણી ધાર પહેરવાની હતી એટલે ધાર બાર કમ્પ્લીટ કરી અને વળગાડી દીધી છે. અને એ આ ધાર પહેરી રહ્યા અને આ કમ્પ્લીટ કરી નાખ્યું. જય માતાજી. વીડિયો ગમે એટલે.